હાલમાં છેલ્લા ઘણા દિવસથી વ્યારા જનરલ હોસ્પિટલના ખાનગીકરણના વિરોધમાં આદિવાસી સમાજના આગેવાનો તથા આદિવાસી સમાજ દ્વારા ધરણા પ્રદર્શન કરવામાં આવી રહ્યું છે. તેમ છતાં જવાબદાર અધિકારી કે ચૂંટાયેલા નેતાઓ તેમને સાંભળવા માટે આવ્યા નથી, ત્યારે આ મામલો વધુને વધુ વણસતો જોવા મળી રહ્યો છે. તેમજ આ સમગ્ર મામલે આદિવાસી સમાજના આગેવાનો તથા આદિવાસી સમાજના લોકોએ વ્યારા નગરમાં રેલીનું આયોજન કર્યું હતું, જેમાં આસપાસના જિલ્લાના આગેવાનો તથા મહારાષ્ટ્ર રાજ્યમાંથી પણ કેટલાક આગેવાનો આ રેલીમાં સહભાગી થયા હતા. ગત તારીખ ત્રણ ત્રણ બે હજાર પચીસના રોજથી આદિવાસી સમાજના લોકો વ્યારા જનરલ હોસ્પિટલની બહાર અનિશ્ચિત મુદ્દતના ધરણા પર બેઠા છે. ત્યારે આ ધરણા પ્રદર્શનને સાહીઠ દિવસ વીત્યા હોવા છતાં પણ કોઈ પણ જવાબદાર અધિકારી કે ચૂંટાયેલા નેતાઓ તેમને મુલાકાત લેવા સુદ્ધા આવ્યા નથી. સરકારી હોસ્પિટલ સરકારી જ રહેવા દોના ધરણા પ્રદર્શનનો સાહીઠમો દિવસ અને સાહીઠમા દિવસે ખૂબ મોટી સંખ્યામાં હજારો લોકોની મેદનીએ ધમધમતા તાપમાં રેલી યોજી હતી. જિલ્લા સેવા સદન ખાતે જાહેર સભા યોજવામાં આવી હતી, જેમાં વિવિધ સંગઠનના લોકો સાથે વિવિધ સમાજના લોકો અને આગેવાન મિત્રો જોડાયા હતા. જેમાં ફક્ત તાપી જિલ્લો જ નહીં પણ આજુબાજુના જિલ્લા સાથે પડોશી રાજ્યના આગેવાન પણ જોડાયા હતા. ત્યારે આ સમગ્ર મામલે આદિવાસી આગેવાનોએ શું કહ્યું તે જોઈએ.
આપણી સાથે આદિવાસી સમાજના આગેવાન એવા અને સોનગઢ તાલુકા માજી પ્રમુખ શ્રી એવા યુસુફભાઈ ગામિત જોડાયા છે. આપણે સીધી એમની સાથે વાત કરીશું.
જય આદિવાસી. હું યુસુફ ગામિત, સોનગઢ તાલુકા પંચાયતનો માજી પ્રમુખ છું. તાપી જિલ્લામાં સરકારી હોસ્પિટલને સરકારી રેવાદોના નારા સાથે એક વર્ષ સાત મહિના સુધી જે આંદોલન ચાલી રહ્યું છે અને એના ભાગરૂપે સરકારને જગાડવા માટે, સરકારી અધિકારીઓને જગાડવા માટે, ચૂંટાયેલા પ્રતિનિધિઓને જગાડવા માટે અમે સરકારી હોસ્પિટલ વ્યારાની બહાર સાઠ દિવસથી અનિશ્ચિત ધારણા પર બેઠા છે, પરંતુ સરકારી પ્રતિનિધિઓ કે ચૂંટાયેલા પ્રતિનિધિઓ અમારા આદિવાસી સમાજનો અવાજ સાંભળતા નથી. એના માટે આજથી અમે આ આંદોલનની દિશા બદલી રહ્યા છે. આજથી અમે ચૂંટાયેલા પ્રતિનિધિઓના ઘરે ઘરે જવાના છે અને આદિવાસી સમાજ જે ધારણા પ્રદર્શન કરી રહ્યો છે એ કદાચ ચૂંટાયેલા ધારાસભ્ય કે ચૂંટાયેલા જિલ્લા પંચાયતના પ્રમુખોને નહીં ખબર હોય તો એમને પણ ખબર પડે, કારણ કે તાપી જિલ્લાની જીવાદોરી સમાન આ હોસ્પિટલને ખાનગીકરણ કરવાનું ષડયંત્ર ભાજપ સરકાર કરી રહી છે. એની સામે અમારો સખત વિરોધ છે. આવનાર દિવસમાં અમે ઉગ્ર આંદોલન કરીશું. જે રીતે અમે જલયાત્રા કરીને અમારા વિસ્તારમાં પાણી લઈ આવ્યા છે, જે રીતે વેદાંતા ભગાવી છે, જે રીતે પાર તાપી નર્મદા રિવર લિંકમાં સરકારને ઘૂંટણીએ પાડી છે, એવી જ રીતે વ્યારાની સરકારી હોસ્પિટલ મુદ્દે પણ લડીશું અને છેલ્લા શ્વાસ સુધી લડી લઈશું.
યુસુફભાઈ, ઘણા એવા પ્રશ્નો છે. સરકારી હોસ્પિટલ સરકારી રહેવા દો માટે ઘણા લોકો આજે પણ ધમધોકતા તાપમાં જોડાયા છે, પણ ક્યાંક ક્યાંક ઘણી બધી સુવિધાઓ છે જે અપૂરતી છે, જેવી કે સીટી સ્કેન છે, સોનોગ્રાફી છે, એવી ઘણી બધી સુવિધાઓ હજી પણ મિસિંગ છે. એના માટે આપ શું કહેશો?
ત્રીસ વર્ષથી પણ વધારે સમય ગુજરાતમાં ભાજપનું શાસન છે.
તાપી જિલ્લા પંચાયત પણ ભાજપ પાસે છે, તો એમણે આપણા આદિવાસી વિસ્તારના લોકોને સારવાર કેવી રીતે મળે, સારી મળે, એના માટેના એમના એમને પ્રયત્ન કરવા જોઈએ, નહીં કે આ સરકારી હોસ્પિટલને વેચી મારવાનું કૌભાંડ કરવું જોઈએ. કારણ કે અમે ઈચ્છીએ છીએ કે અમારા વિસ્તારમાં જે એકમાત્ર સરકારી હોસ્પિટલ છે એને સરકારી રહેવા દેવામાં આવવું જોઈએ, એમાં સુવિધાઓ વધારવી જોઈએ. એના બદલે સુવિધાઓ ન વધારીને લોકોને હેરાન કરીને ખાનગીકરણ ખાનગીકરણ તરફ જઈ રહ્યા છે.
ક્યાંક ક્યાંક અકસ્માત થાય નાના મોટા તો સીધા એમને સુરત રિફર કરી દેવામાં, એવા કિસ્સાઓ પણ બનતા હોય છે આ હોસ્પિટલમાં.
આટલો મોટો તાપી જિલ્લો છે, સાત તાલુકા છે, બે શહેરો આવેલા છે, તો તાપી જિલ્લામાં એમણે વ્યવસ્થા કરવી જોઈએ, નહીં કે એક્સિડન્ટ થાય એટલે સુરત, એક્સિડન્ટ થાય એટલે સુરત. એમણે ડોક્ટરો વધારવા જોઈએ, એમણે ફેસિલિટી વધારવી જોઈએ, નહીં કે આદિવાસી વિસ્તાર છે કોઈ પણ નહીં બોલશે એવી રીતે એનું ખાનગીકરણ કરીને લોકોને હેરાન કરીશું તો પણ નહીં બોલશે. એમના ચૂંટાયેલા પ્રતિનિધિઓ પણ એમને ઘૂંટણિયા પડી રહ્યા છે, એ પણ ઘૂંટણે પડ્યા છે, ત્યાંથી ઊભા થઈને લોકો માટે બોલે, એના માટે હવે એમના ઘરે ઘરે જઈને અમે ધારણા કરીશું.
નમસ્કાર મિત્રો, આજે આપણે આવી પહોંચ્યા છે જિલ્લા સેવા સદન વ્યારા ખાતે. સરકારી હોસ્પિટલ સરકારી જ રહેવા દોનો આંદોલનનો આજે સાહીઠમો દિવસ અને સાહીઠમા દિવસે આપણી સાથે જોડાયા છે અહીંયા વિશેષ મહેમાન તરીકે, સીધા એમની સાથે વાત કરીશું. જી સર.
આજે વ્યારા ખાતે જે ખાનગીકરણની વાત છે હોસ્પિટલની, તો સમગ્ર આદિવાસી સમાજને કહેવા માંગીએ છીએ, આજે જે કોઈ બીજી પાર્ટીને માનતા હોય, પણ આજે જ્યારે જ્યારે સમાજની વાત આવતી હોય, આજે વ્યારા એક સમાજની વાત નથી, આજે અહીંના દરેક સમાજ જે છે વ્યારામાં એનો ફાયદો ઉઠાવવાના છે, એને એનો બેનિફિટ મળવાનો છે. એટલા માટે સમગ્ર લોકોને કહેવા માંગીએ છીએ કે જે સંવિધાને આપણને જે હકને અધિકાર આપેલા છે, તો આ જે આંદોલનો છે એક વર્ષ કરતા પણ વધારે સમય થઈ ગયો છે, તો આ સરકારોએ અને આ વ્યારાના લોકોએ રૂઢિ પ્રથા બનાવી અને આ સરકાર જેવી રીતે પોલીસનો ઉપયોગ કરે છે એવી રીતે આ ગામના લોકોએ રૂઢિ પ્રથાનો કાનૂન બનાવી અને આ સરકારની સામે લડવું પડશે, તો આનું પરિણામ આવશે. એટલે હું સમગ્ર ગુજરાતના લોકોને કહેવા માંગુ છું કે જે એક આદિવાસી સમાજને આ અન્યાય નથી થઈ રહ્યો, દરેક સમાજને અન્યાય છે. આ સરકારી હોસ્પિટલ હશે તો દરેક સમાજ આનો ફાયદો ઉઠાવશે ને દરેકને આનો લાભ પણ મળશે. એટલે વ્યારા અને આજુબાજુથી આવેલા દરેક માણસોને કહેવા માંગીએ છીએ. ને જે ખાસ કરીને બીજી વાત કરવા માંગુ તમને કે જે આદિવાસી સમાજમાંથી અને અન્ય સમાજોમાંથી જે ચૂંટાયેલા લોકો છે, જે પાર્ટીઓના જે પ્રતિનિધિઓ છે, એ લોકોએ પણ આમાં આવવું જોઈએ. અને આ જે ગરીબ જે વસ્તી છે એ ગરીબ વસ્તીને દરેકે સમર્થન આપવું જોઈએ એવું અમારું માનવું છે. અમે સંવિધાનને માનવાવાળા લોકો છે. સંવિધાને અમને વિશેષ પાવર આપેલો છે, એટલે અહીંયા રૂઢિ પ્રથા બનવી જોઈએ અને રૂઢિ પ્રથાના આધારે અહીંયા રાજ્યપાલને આવેદનપત્ર આપવામાં આવે અને એનું પરિણામ આવે એવી અમે આશા રાખીશું એવું અહીંયા કહીએ છીએ. અને જો તોય છતાં બી આ લોકો જો પરિણામ નહીં આપે તો આ આંદોલન આ જ રીતે અને આનાથી પણ વધારે ઉગ્ર થશે એવું અમારું માનવું છે.
ધન્યવાદ. આપણી સાથે બીજા આગેવાન મિત્ર પણ જોડાયા છે, આપણે સીધા એમની સાથે વાત કરીશું. જી રાકેશભાઈ.
આ જે આંદોલન છે, આંદોલન છેલ્લા દોઢેક વર્ષથી ચાલી રહ્યું છે અને હાલમાં જે ધરણાનું આંદોલન ચાલે છે અને બે મહિના થવા આવ્યા છે, પરંતુ હજુ પણ સરકાર દ્વારા આ બાબતે કોઈ પણ જાતની નોંધ નથી લેવાઈ. નોંધ એટલે કે જે આંદોલનકારીઓ છે એમને પૂછવામાં નથી આવ્યું. જોકે ખાસ મારે કહેવું છે કે ઘણા લોકોનો પ્રશ્ન એ છે કે આંદોલન સફળ થયું કે નહીં, તો અમારે માનવું છે કે આંદોલન સફળ જ છે, કારણ કે અમને ઘણા અમારા સરપંચ મિત્રો છે, તો સરપંચ મિત્રો દ્વારા એવું જાણવા મળેલું છે કે એ જે સરપંચો છે એમને પ્રેશર આપવામાં આવી રહ્યું છે કે આંદોલનને સમર્થન નહીં કરે અને એમના ગામમાંથી જે લોકો જાય છે એમને રોકવામાં આવે. એટલે આપણે એ તો કહી શકીએ કે આ જે આંદોલન છે સફળ થયું છે અને આ આંદોલનની નોંધ સરકારે લીધી જ છે, કારણ કે અહીંના ધારાસભ્ય અને જે એમની જે પાર્ટીના પદાધિકારીઓ છે એમણે પણ અમને જે વાત મળી છે ત્યાં સુધી એમણે પણ સરકારમાં રજૂઆત કરી છે કે આંદોલનને આટલા સમય થયો છે તો એનું કંઈ નિરાકરણ લાવવામાં આવે. પરંતુ બીજી બાજુ એ પણ સમાચાર મળે છે કે હજુ સરકાર દ્વારા આ બાબતે જે ધારાસભ્યો છે કે જે ચૂંટાયેલા છે એમના જે હોદ્દેદારો છે એમની પણ વાતને ધ્યાનમાં નથી લેવામાં આવી. તો અમારે ચોખ્ખું જ કહેવું છે, યુએન મહેતા હોય કે પછી સરકાર હોય, આ સરકારી હોસ્પિટલ હશે તો એનો દરેકને લાભ મળશે અને જો આ સરકારી હોસ્પિટલ ખાનગી થઈ ગઈ તો પછી સરકારને પણ અમે ખાનગી કરી નાખીશું, કારણ કે આવનારા સમયમાં હવે લડવા સિવાય બીજો કોઈ રસ્તો નથી. અને આ જે હોસ્પિટલ છે એ બાબતે મારે તમામ ધર્મ, જ્ઞાતિ, તમામ પાર્ટી કે સંગઠનના જે પણ લોકો હોય તમામને કહેવું છે કે આ હોસ્પિટલમાં ફક્ત આદિવાસીઓ ટ્રીટમેન્ટ નથી લેતા કે કોઈ ગરીબ ટ્રીટમેન્ટ નથી લેતું, કારણ કે અમે જે સાઠ દિવસથી આંદોલન પર બેઠા છે તો અમે ત્યાં જોયું છે કે અલગ અલગ ધર્મના લોકો આવે છે, અલગ અલગ વર્ગના લોકો આવે છે, કોઈ અમીર આવે છે, કોઈ ગરીબ આવે છે ને અમે ત્યાં સુધી કે જે સરકારી નોકરી કરતા લોકો છે એમને પણ અહીં સરકારી હોસ્પિટલમાં ટ્રીટમેન્ટ લેવા લેવા માટે આવતા જોયા છે. તો તમામને એ જ કહેવું છે કે આ આંદોલન ફક્ત અમારું નથી, તમામ લોકોનું છે, તમામ લોકોને આનો લાભ થાય એના માટેનું છે. તો તમામ લોકો આંદોલનને સાથ સહકાર આપે અને સરકાર જો આવનારા સમયમાં આ બાબતે યોગ્ય યોગ્ય પગલાં નહીં લેશે તો આ જે આંદોલન છે એ હજુ પણ ઉગ્ર બનશે અને હજુ પણ આંદોલન લાંબો સમય ચાલશે.
જી રાકેશભાઈ, સરકારી હોસ્પિટલ સરકારી જ રહે એની માંગ અને ઘણા જન આક્રોશ જોવા મળી રહ્યો છે. ધમધોકતા તાપમાં ચાલીસ પિસ્તાલીસ ડિગ્રી તાપની વચ્ચે આટલી મેદની અહીંયા જામી છે. સાથે સાથે કંઈક પ્રશ્નો એવા પણ છે કે અત્યારે જે હાલની સરકારી હોસ્પિટલ છે એમાં ઘણી બધી સેવાઓની કમી છે, જેવું કે સીટી સ્કેન, સોનોગ્રાફી એ બહાર મોકલી દેવામાં આવે છે, એના વિશે આપ શું કહેશો?
એના માટે અમે કલેક્ટરને ઘણીવાર રજૂઆતો કરી છે કે તમે હોસ્પિટલને ખાનગી કરો એના કરતા બેટર છે કે તમે કારણ કે આ જે હોસ્પિટલ છે તે કોઈ ખાનગીના કે કોઈના ખિસ્સામાંથી જ નથી ચાલતી. આ જે હોસ્પિટલ છે એ લોકોના ટેક્સના પૈસે ચાલે છે અને સરકારી બજેટમાંથી ચાલે છે. તો અમે ઘણીવાર અહીં કલેક્ટરને પણ રજૂઆત કરી છે કે તમે હોસ્પિટલને ખાનગી કરો એના કરતા બેટર છે કે તમે હોસ્પિટલમાં જે સુવિધાઓ ઘટે છે, જે સ્ટાફ નથી, જે મશીનરી ઘટે છે, જે ઓપરેટરો ઘટે છે, તો તેમને ભરવામાં આવે અને જે મશીનરી નથી તે લાવવામાં આવે. એ અમે ઘણીવાર રજૂઆત કરી છે, પરંતુ આજે પ્રશાસનમાં બેસેલા લોકો છે એ પણ કદાચ તો આંધળા બેડા કે ગુંગા જેવા લાગે છે કે એ લોકો આ બાબતની નોંધ નથી લેતા અને એ લોકોને બી કદાચ પોતાના ખિસ્સા જ ભરવું હોય એવું લાગી રહ્યું છે.
ધન્યવાદ.